હલો.
લો.
હા.
શું કરે?
હે?
શું કરે?
કોણ બોલે છે?
તાર પપ્પા.
હે?
તાર પપ્પા.
અરે પાવૈયા, તારા નામ દેવા તેવડ નથી તો લાડુ કરે.
અલા, તાર પપ્પા બોલો સાચું.
હે? તારી તારી બેન ના વર, તું નામ તો દે.
તાર પપ્પા બોલો. એ શોધીને ટેટા હમું બોલ.
હે? અરે પણ ઢેટો પછી માથા ચડી જાય ને તો બેન ગાભણી થાય.
શોધીને.
એ ખબર છે? અને પછી કેટલા સ્વિચ ઓફ થઈ ગયા ને તારા સ્વિચ ઓફ થઈ જાય.
બેનને પૂછ.
ગાંડ ફાટીને ગળામાં આવ્યું છે, પછી મોબાઈલ તો ચાલુ રાખી શકતા નથી તો પાવર શું કરતા છો તમે?
ચાલ નીકળ્યો તું. તું ચાકણ મરાવે એમ કે ને.
હે સોદા મીણનાવ.
તું ચાકણ ગાંડ મરાવે.
હે? હું તારી બેન ભેગો છું અત્યારે રોડ માથે.
તું ચાકણ મરાવે.
બોલ, તારું કઈ કહેવાનું છે?
તાર તાર મમ્મી આ બેઠી છે, પાણી પાજી.
ભણવા ચૂથ મારીના નાલાયક.
વસંતની બાઈ પાણી પાજી. વસંતની બાઈ.
હાલ હમણાં તને તને ફેમસ થવું છે ને, હમણાં તને મૂકી દઉં જો તારી ગાંડ ન ફાટી રહી. મોબાઈલ સ્વિચ ઓફ ના કરતો હો. તારી માં જો વાડીએથી ન લઈ આવી હોય તો, નગર પછી બીજું બી લઈ આવી હોય તો પછી બંધ કરી દેજે.
આ લોડા પૂજ્યા ને વાડીની ક્યાં ગાંડ.
હા.